જય સ્વામિનારાયણ. હું હરિકૃષ્ણ ભગત, ગઢડા મંદિર દેવ પક્ષ. આજે બનાવ બન્યો એ એક પાયા વિહોણી વાત છે. એ બનાવ મને ફસાવવા માટે બનાવ્યો છે. હું હરજીવન સ્વામીની જોડે જ છું, દેવ પક્ષમાં જ છું, પણ એ લોકોનું કામ નથી કરતો. હું પહેલાં દરબારગઢમાં બધે સેવા પણ કરતો એ લોકો, અને બધાને ખબર જ છે હું દેવ પક્ષમાં છું, બધાને ખબર છે. હું એમની જોડે જ કામ પહેલાં કરતો. પછી અમારે ના બન્યું, અમુક કામ એ લોકો કહેતા એ મારાથી નહોતા થતા, એટલે પછી અમારે આમ ટસલ થઈ, બોલાચાલી થઈ, પછી અમે ઓછું કરી નાખ્યું. એટલે એ લોકો એ દાજ રાખી મારી ઉપર અને આ બધું મારી ઉપર કાવતરું કર્યું છે.
ખરેખર તમે જુગાર નહોતા રમતા?
ના, જુગાર નહોતા.
તો શું આ બધા બીજા અન્ય લોકો પણ સાથે હતા?
એ બધા મને મળવા આવ્યા હતા, હરિભગત હતા.
શું આમ કહેવાનું શું થાય તમારું?
મને ફસાવવાની કોશિશ છે, મને અહીંથી કાઢવાની કોશિશ છે. એ લોકો ક્યારના મને આવું 2-3 વાર મારી હારે થયું છે. મને એ લોકો અહીંથી કાઢવા બધું ષડયંત્ર કરે છે.
મંદિરમાંથી તમને ભગાડવામાં એને શું ફાયદો?
હું આયર છું અને અહીંના સમાજના લોકો મને સપોર્ટ કરે છે. એ લોકોને નથી ગમતું હું એની હારે બેઠું છું, કાંઈ એ લોકોને નથી ગમતું. એમની સામે હું પાવર મારો એ લોકોને નથી ગમતું.
તમને ખોટી રીતે ફસાયો છે, તમે આગળ કોઈ કાયદેસર કાર્યવાહી કરશો?
હા, આગળ હું કરીશ.